નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Modasa ખાતે નવી બસ સ્ટેશન તેમજ વિકાસના કામોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસના કામો તેમના હસ્તે કરવામાં આવ્યા હતા. મોડાસા નગરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે જ બાયડ તાલુકાના ચોઇલા ગામના લઘુમતી સમાજના બાળકોને મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો, જેથી બાળકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. ચોઇલાના લઘુમતી સમાજના બંને જુડવા છોકરાઓ બાયડ ખાતે બરોડા બેંકમાં ફરજ બજાવતા સાહિલભાઈ નાસિરભાઈના પુત્ર ઇઝહાન મંસૂરી, રિઝાન સાહિલ મંસૂરી મોડાસા ખાતે મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપ્યો હતો, જે તે બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી.